ગુજરાતમાં ધાર્મિક લાગણી દુભાઈ એવા ભાષણ આપનાર સામે હવે ગુજરાત પોલીસ હવે કાચું કાપવા માંગતી નથી જુનાગઢમાં ધાર્મિક લાગણી તેવું ભાષણ આપવા મુદ્દે પોલીસ સકંજામાં આવેલા મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુશ્કેલીમાં વધુ એક વખત વધારો થયો છે જુનાગઢ અને કચ્છ બાદ હવે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગત ચોવીસ ડિસેમ્બર બે હજાર તેવીસના રોજ એક ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધ અને અન્ય સમાજની ધાર્મિક લાગણી દુભાય એવું મામલે ટાઉન પોલીસ મથકે આરોપી મૌલાના વિરુદ્ધ ગુનો છે ટાઉન પીઆઈડી કે વાઘેલા ફરિયાદી બન્યા છે સમગ્ર ઘટનાની ગંભીરતાને લઈ ડી વાય એસ એલસીબી શોક સહિત પોલીસની ટીમે તપાસ હાથ ધરી છે મોડાસા અંદર એક ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે જેમાં વિગત એવી છે કે ગઈ તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર એક નશા મુક્તિ તથા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું જેની અંદર સલમાન અઝહરી રિઝવી રહે મુંબઈ થી મુંબઈથી મૌલાનાને અહીંયા પ્રવચન માટે બોલાવવામાં આવેલા જેઓ રાત્રિના નવ જીરોથી મોડી રાત સુધી એમણે પોતાનું પ્રવચન ચાલુ રાખેલું જે પ્રવચનની અંદર તેમણે અન્ય ધર્મના માણસો માટે ખૂબ જ અપમાનજનક ભાષામાં વાત કરેલી છે તેમજ બીજા સમાજ માટે જેની ધાર્મિક લાગણી દુભાય એ પરિભાષામાં પણ તેમણે ઉલ્લેખ કરેલો છે તદુપરાંત એમણે એટ્રોસિટી એક્ટ મુજબની કલમોનો પણ ભંગ કરેલ છે અને એ મતલબ સમાજની અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાય એવા કક્ષાના શબ્દો વાપરેલ છે જેના અનુસંધાનમાં મોડાસા ટાઉનની અંદર એના આયોજક ઈશાકભાઈ ઘોરી તથા આ સલમાન અઝહરીના વિરુદ્ધમાં પણ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને આ જે સલમાન મૌલાના છે એ એમના ઉપર ગાંધીધામ તથા જૂનાગઢ જિલ્લાઓની અંદર પણ ગુનાઓ નોંધાયેલા છે જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા તથા સ્ટાફના માણસોએ મોડાસાની અંદર પણ એમણે આ ભાષણનું આયોજન કરેલું હતું જેથી યુટ્યુબ ઉપર આ વિડીયો જોતો જેમાં અનુસૂચિત જાતિ સમાજના પણ પોલીસના માણસો હતા એમણે આ સાંભળેલું કે એમના સમાજ વિશે પણ ખૂબ જ નિમ્ન કક્ષાની ભાષામાં મૌલાના સલમાન અઝહરીએ ભાષણ આપેલું છે જેથી એટ્રોસિટી એક્ટ મુજબની કલમો સાથેનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને ધાર્મિક લાગણી દુભાય અન્ય ધર્મની એવી એવી ભાષાઓનો ઉપયોગ કરેલો હોય અ કલમ એકસો અલગ અલગ સેક્શન મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને એમના એમની ધરપકડ માટે આગળની કાર્યવાહી કરવામાં આવી છે ધરપકડ કરવામાં આવેલ નથી પરંતુ એમની પૂછપરછ માટે એમને હસ્તગત કરેલ છે